સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ પૂજ્ય પ્રભુશ્રીજીના ચિત્રપટોમાં મોરપીંછી અને કમંડળ તે અંગે તમારો પ્રશ્ન છે.
પૂજ્ય બ્રહ્મચારીજી કહે છે, જ્યાં જ્યાં નજર મારી ઠરે યાદી ભરી ત્યાં આપની, આપની પ્રભુ આપની, ઉપકારી પ્રભુજી આપની. લખે છે, પીછી દયા દર્શક પ્રભુની મૂર્તિ ખડી કરતી ખરી, આ ગાદી યાદી આપતી ઉપદેશદાતા આપની. અથવા છજાની પાટલીએ બિરાજીને દર્શન દઈ સંતોષી સૌના ચિત્તને વંદન ઝીલે પીછી આપની, વંદન ઝીલે પીછી આપની.
આ ઉપકરણોનો રોચક અને માર્મિક ઇતિહાસ છે. લાગે સંન્યાસીનો વેશ, પણ સંન્યાસનો ખરો અર્થ જ દુન્યવી બધું મૂકી દેવું, શુદ્ધતા ભણી જ મહેનત, શુદ્ધતામાં સ્થિરતા કરવાની કોશિશ અને સંસારના બધા કર્મનો ત્યાગ. પરમાત્મા પદ ભણી જ લક્ષ્ય, આત્મરમણતાનો જ લક્ષ્ય. જૈન દીક્ષિત સાધુ સામાન્ય રીતે શ્વેત વસ્ત્રો, ખેસ, રજોહરણ, પાત્રા વગેરે રાખે. તર્પણી પણ હોય અને યતના માટે હાથમાં પણ શ્વેત વસ્ત્રો હોય. શ્વેતાંબર સાધુનો આ વેશ થયો. તેમાં વળી સ્થાનકવાસી હોય તો મોહપતિ દોરો અને તે દોરો કાન ફરતો બંને તરફ હોય. આહાર ગ્રહણ કરતી વખતે કાઢી નાખવાનો અને આહાર બાદ ફરી મોપતિ યત્નાર્થે ચડાવી દેવાની. જૈણા માટે રજોહરણ કે દંડાસન રાખવાનું. ઉઠતા, બેસતા, ચાલતા, ઠલ્લે જતા સાથે જ રાખવાનું. નાના નાના ત્રસ જીવોની રક્ષા કરવા અર્થે આ ઉપકરણો અગત્યના ગણાય છે. વળી વ્યવસ્થિત વિધિપૂર્વક પડિલેહન પણ કરવાનું કહ્યું છે. અમુક સંપ્રદાયમાં યથાજાત એટલે કે નગ્નતાને અગ્રતા અપાય છે અને નિર્વસ્ત્ર રહેવાનું હોય છે. નગ્ન પરિસહ સંભાવે સહન કરવાનો, તાડ તડકો સહન કરવાનો, વસ્ત્ર પહેરવાના નહીં, ઓઢવાના નહીં, શ્વેતાંબર નહીં અને પીતાંબર કે રક્તાંબર પણ નહીં, માત્ર દિશાએ જ વસ્ત્ર, દિગંબર. જૈનેતરમાં પણ અલગ અલગ સંપ્રદાયમાં ત્યાગી સાધુઓને વિશિષ્ટ વેશ હોય છે. લાંબી જટા, ભગવા વસ્ત્રો, શરીરે રખિયા ચોપડવી કે અમુક પ્રકારની કપાળે તિલક વગેરે કરવું તે જે તે સંપ્રદાયની ઓળખ બની જાય છે. સંન્યાસી ગૃહ્ય ભાગ ઢાંકે, ભગવા કે સફેદ વસ્ત્રથી ગુહ્ય ભાગ ઢાંકે, કોપિન પહેરે અને મોર પીછી યત્ના અર્થે કમંડળ કે તુંબડી હાથમાં રાખે. વિહાર કરતા આ ઉપકરણો સાથે હોય, સાથે જોડી પણ હોય. કોપિન કે ગુહ્ય ભાગ ઢાંકવા કપડાનો ટુકડો, તુંબડી અને મોરપીછી આ સંન્યાસીની ઓળખ છે.
પૂજ્ય પ્રભુશ્રીજી તો અદ્ભુત ઓલિયા સંત, ઉદયને યોગે વિચરે. પરમ કૃપાળુદેવ મળ્યા પછી બધા જ આગ્રહો છૂટી ગયા. 7 પેઢીનો બાપ દાદાનો ધર્મ પણ છૂટી ગયો. વેશ ટેકનો કદાગ્રહ નહીં, ઉપકરણોનો કદાગ્રહ નહીં. વેશ ટેક છે આડી ગલી, પેઠો તે ન શકે નીકળી. અખાજી પૂજ્ય બ્રહ્મચારીજી કહે છે, પેઠા પછી નીકળે તો બળવાન કળીમાં તે કહું. અને વેશ જ ધર્મરૂપ ગણે, એ જ કાર્યકારી ગણે અને આત્માને ભૂલીને તેનો જ કદાગ્રહ હઠાગ્રહ થઈ જાય તો પ્રીતમદાસજી કહે છે તેમ વેશ ધરીને જો વૈકુંઠ જાય તો ભાંડ ભવાયા મોક્ષે જાય. સંપ્રદાયનો વેશ વિક્ષેપનું કારણ થાય અને તે વેશ સત્પુરુષના દર્શન સમાગમમાં આડો આવતો હોય, આત્માને બાધક હોય તો સંપ્રદાય જ છોડી દેતા. ખરો સાધક અધ્યાત્મમાં આત્મ સ્વતંત્રતા સાથે આગળ વધી શકે. લોકમુખે પોક, મારે સંઘાડાની લપ ગઈ, પૂજ્ય પ્રભુજી કહેતા. દુશ્મની નથી કરવી, દ્વેષ નથી કરવો, નવો ચોકો ઊભો નથી કરવો, સાથે અધ્યાત્મમાં મૂળભૂત વાતોમાં બાંધછોડ પણ નહીં. પોતાને જે સત જણાયું તે હવે છોડવું નથી. તેઓની સરળતા એટલી કે પૂજ્ય મગન બાપા એક પ્રસંગનો ઘણીવાર સત્સંગ વાંચનમાં ઉલ્લેખ કરતા. તેઓના ગુણગ્રામ તરીકે યથા અવસર વાત કરતા કે એક વખત કોઈ સંપ્રદાયના આગ્રહીએ દિવાલે લટકતું રજોરણ હાથમાં આપી ગોચરી માટેના પાત્રા હાથમાં લઈ અગાસ બાજુના સંદેસર ગામે વોરવા જેવા કહ્યું. કોઈ પણ દલીલ વગર પ્રભુશ્રી તો ઉપડ્યા વોરવા. નારના રણછોડભાઈએ રજોહરણ અને પાત્રા પાછા લઈ લીધા. કહ્યું, બેસો અહીં, પ્રભુને વોરાવાનું ન હોય, ગોચરીએ નીકળવાનું ન હોય. શ્રી રત્નરાજ નામે એક સ્થાનકવાસી સાધુ મારવાડથી વિહાર કરીને ગુજરાત તરફ સંવંત 1957માં આવતા હતા. તેઓના જાણવામાં આવ્યું કે શ્રીમદ રાજચંદ્ર નામે કોઈ આત્મજ્ઞાની પુરુષ છે. બહુ જ નાની ઉંમરથી તેઓને ઘણી ચમત્કારિક સિદ્ધિઓ પણ હાંસલ છે અને જૈન ધર્મનો મર્મ ઊંડાણપૂર્વક જાણી બીજાને પણ સહજ બોધી શકે છે. હું પણ તેના દર્શન સમાગમનો લાભ પામું એ ખ્યાલથી અને આત્મજ્ઞાન પામવાની અભિલાષાથી ઉગ્ર વિહાર કરતા આવે છે. રસ્તામાં તેમને સમાચાર મળ્યા કે તે મહાત્માનો દેહ તો છૂટી ગયો છે. પોતે મારવાડ તરફ પાછા વિહાર કરી ગયા. અનેક વિદ્વાનોનો તેમને સમાગમ થતો. અભ્યાસ પણ ઘણો ઊંડો અને તેને ઘણા અભ્યાસીઓ પણ મળે. શ્વેતાંબર અને દિગંબર મતના ગ્રંથોનો પણ સ્વાધ્યાય કરે. ક્ષયોપશમ જબરો અને વક્તૃત્વ શક્તિ સારી, તો તેઓના વ્યાખ્યાનથી ઘણા અભ્યાસીઓ પંડિતો પણ આકર્ષાય. ઘણા બુદ્ધિમાન અને જિજ્ઞાસુ જીવો તેમના સમાગમમાં અવારનવાર આવવા લાગ્યા. શ્રીમદ રાજચંદ્ર વિશે વધુ જાણવાની અને તેઓના કોઈ અભ્યાસી ખરા અનુયાયી હોય તો તેમને મળવાની પણ જિજ્ઞાસા તો હતી જ. તો એ સંવંત 1962નું ચાતુર્માસ પાલનપુર ક્ષેત્રે કરેલ.
આ અરસામાં પ્રભુશ્રીજી ખેરાળુ ક્ષેત્રે હતા. ઘણા સમાગમીઓ દર્શન સમાગમનો લાભ લેતા. એક મુમુક્ષુ પૂજ્ય પ્રભુશ્રીજીના સમાગમ બાદ રત્નરાજ સ્વામીના દર્શન અર્થે પાલનપુર મુકામે ઉપાશ્રયમાં દર્શન અર્થે આવે છે અને આ રત્નરાજ મહારાજને શ્રીમદ રાજચંદ્ર સંબંધી ઘણી ઘણી વાતો કરે છે. શ્રી લલ્લુજી સ્વામી પ્રભુશ્રીજીનો ત્યાગ અને વૈરાગ્ય અને શ્રીમદ રાજચંદ્ર પ્રત્યેની દ્રઢ શ્રદ્ધા સંબંધી પણ અહોભાવથી લંબાણપૂર્વક વાત કરી. પોતાને તો સદબોધ આપનાર અને ધર્મ માર્ગમાં દોરનાર શ્રી લલ્લુજી સ્વામી જ છે એમ પણ કહી જણાવ્યું. ચોથા રાના મુનિ હોય એવા સરળ, અવધૂત, ખરા ત્યાગી વૈરાગી, ભેખધારી અને નિષ્પૃહ પુરુષ છે એમ પણ સ્વ અનુભવની વાત કરી. રત્નરાજ મહારાજને શ્રીમદ રાજચંદ્ર વિશે જાણવાની જિજ્ઞાસા તો હતી જ, તેને વેગ મળ્યો. મારે હવે શ્રીમદ રાજચંદ્રને ઓળખનાર અને પ્રત્યક્ષ મળેલાઓને મળવું જ એવો મનોમન નિર્ધાર કર્યો. પૂજ્ય પ્રભુશ્રીજીએ વસો અને બોરસદમાં સંવંત 1963-64ના બે ચોમાસા કર્યા અને ચરોતર પ્રદેશમાં વિચરતા હતા. રત્નરાજ મહારાજ વિહાર કરતા કરતા ઉત્તર ગુજરાતમાં આવી પહોંચ્યા, પણ એ પ્રભુશ્રીજીનો સમાગમ લાભ પામ્યા નહીં. છેવટે ઈડર તરફ વડાલી મુકામે પહોંચ્યા અને ત્યાં પ્રભુશ્રીજીનો ભેટો થયો. પછી તો શ્રીમદ રાજચંદ્ર વિશે અને સંપ્રદાયના ખ્યાલ વગર આત્મા સાધવા વિશે શ્રી લલ્લુજી સ્વામીના સમાગમથી ઘણું જાણ્યું. રત્નરાજ સ્વામીને શ્રીમદ રાજચંદ્ર પ્રત્યે વિશેષ પ્રેમ ભક્તિની વૃદ્ધિ થઈ. પોપટલાલ મોહકચંદ પાસેથી પણ ઘણું ઘણું જાણ્યું. પરમ કૃપાળુનું હસ્તલિખિત સાહિત્ય જે દામજીભાઈ પાસે હતું તે પણ શ્રી રત્નરાજ સ્વામીને વાંચવા મળ્યું અને ભક્તિભાવ વધ્યો. પ્રભુશ્રીજીના સમાગમમાં રહેવાથી સત્સંગ સમાગમનો લાભ ઘણો થાય તે હેતુએ સંવંત 1966નું ચોમાસું પાલીતાણામાં સર્વ મુનિઓ સાથે ગાળવાનું તેઓએ નક્કી કર્યું. પણ પાલીતાણા જતા પહેલાં રત્નરાજ મહારાજે પોતાનો વેશ બદલી નાખવા વિચાર્યું. મહેતરાણા તીર્થયાત્રાએ પહોંચ્યા અને તેમણે સ્થાનકવાસી સંપ્રદાયનો વેશ, ખાસ કરીને મોહપતિ છોડી દેવા નક્કી કર્યું. મોહપતિ છોડવા સાથે રજોરણ પણ છોડી દીધું અને તેને બદલે મોરપીછી રાખી. ઓઘા કરતાં મોરપીછી વિશેષ યત્નનું કારણ જણાયું. તેથી સર્વ મુનિઓને પણ તેઓએ મોરપીછી આપી. પ્રભુશ્રીજીને તો વેશ વ્યવહારમાં આગ્રહ હતો જ નહીં. વિખવાદ અને વાદે ચડવામાં પણ રસ નહીં. મોહપતિ, રજોરણ બધું જ છૂટી ગયું. મોરપીછી અને કમંડલ રાખ્યું. કોઈ ચર્ચા ચર્ચી કરવા આત્મામાંથી બહાર આવવું જ નથી. મુનિશ્રી રત્નરાજ સ્વામી સારા વક્તા, અભ્યાસ ઘણો ઊંડો, સામેવાળાને દાખલા દલીલ સાથે સમજાવવાની શક્તિ પણ ખરી. તે આગંતુકોનું સમાધાન કરતા. લોકો તરફથી આ વેશ બદલ્યો તે અંગે દલીલ, નિંદા, ટીકા વગેરે થાય, પ્રશ્નો પણ પૂછાય, તેનો જવાબ આપતા. તે ચોમાસામાં તો સાથે જ હોવાથી તેઓ સ્વયં જ જવાબ આપી દેતા. બીજા મુનિઓને અને પ્રભુશ્રીને આ અંગે કોઈ ખાસ ખુલાસા કરવાની જરૂર રહી નહીં.
રત્નરાજ મહારાજને પ્રભુશ્રીજીનો ભક્તિરંગ લાગ્યો અને પરમ કૃપાળુની શ્રદ્ધા પણ ખીલી. પ્રભુશ્રીજી પ્રત્યે ભક્તિભાવને લઈને અને વિચક્ષણતાને લઈને અહોભાવથી શ્રી લલ્લુજી સ્વામીને એટલે પ્રભુશ્રીજીને શ્રી લઘુરાજ નામ પણ સૌ પ્રથમ રત્નરાજ મહારાજે જ આપ્યું છે. પોતાના પરમાર્થે ઉપકારી તરીકે પણ માન્ય કર્યા. બંને મુનિઓ વચ્ચે પત્રવ્યવહાર પણ ઘણો જ થયો. ગુરુ ભક્તિના અને પરમ કૃપાળુદેવ પ્રત્યેના અહોભાવના 101 જેટલા પદો લખ્યા. 17 જેટલા પદો આલોચનાદિ પદ સંગ્રહ મોટી તેમાં છે. શ્રીમદ રાજચંદ્ર વચનામૃત 875, અહો સત્પુરુષના વચનામૃત મુદ્રા અને સત્સમાગમ, તેનું પદ્યમાં રૂપાંતર અહો શ્રી સત્પુરુષ કે વચનામૃતમ જગહિતકરમ મંગલાચરણ તરીકે રોજ બોલવામાં આવે છે તે. મોટી આલોચનામાં આવે છે તે કે આત્માર્થે કરીએ ખામના. બીજા પદોમાં જન્મ્યા શ્રી ગુરુ રાજ જગતિત કારણે કરવા ઉદ્ધાર તે તેઓએ રચ્યા છે. દેવ દિવાળી દિન મંગળકારી, સત્યધર્મ ઉદ્ધરવારે, સદગુરુ સુખકારી જ્ઞાનાવતારી અને આજ દેવ દિવાળીનો દાડો રે વગેરે પદો પણ તેઓએ રચ્યા છે. ગુરુ મહિમા અને અવભાવ પ્રગટ કરતા પદો કહો કહા ઢૂંઢું સ્વામીજી, શ્રી સહજાત્મ સ્વરૂપજી રે, સદગુરુ નિત્ય સાંભળે રે અને દર્શન દ્યો ગુરુ રાજ વિદેહી, અધ્યાત્મ રસ્ય ઉપકારી, તે પણ તેઓએ જ રચ્યું છે. આપ વિના અકળાવે રે તે તેઓની કૃતિ છે. પ્રભુશ્રીજી જન્મ શતાબ્દી કાવ્યોમાં શ્રીમદ સદગુરુ સેવો સેવ્ય બુદ્ધિ કરી, શ્રી સહજાત્મ સ્વરૂપજી રે લોલ, મને મળ્યા સદગુરુ રાયા રે, એ પણ તેમની કૃતિ છે. અમને અંત સમય ઉપકારી વહેલા આવજો એ ભાવપૂર્ણ પ્રાર્થના પણ તેઓની જ રચના છે. ગુજરાતમાં શ્રી સિદ્ધપુર ક્ષેત્રે શ્રીમદ રાજચંદ્ર આશ્રમ સિદ્ધપુરના આદ્ય સ્થાપક તેઓ હતા અને પૂજ્ય પ્રભુશ્રીજી પણ 2 દિવસ ત્યાં રોકાયેલાનો ઉલ્લેખ છે. અત્યારે જો કે ત્યાં આશ્રમના અવશેષ રૂપે વિશેષ કાંઈ નથી, ઇતિહાસમાં વિલીન થયું છે. ખરો ભક્તિભાવ જે અમરત્વ પામે અને અમરત્વ પામવા બીજાને પણ નિમિત્તરૂપ થાય તે પાછળ રહી ગયો. લખે છે, દાસી થઈને રહેવું દીન દયાળની, નીચી ટેલ મળે તો માને ભાગ્ય જો, ઇન્દ્રાદિક દેવોને પણ મળતી નથી, પુરુષોત્તમ પાસે બેઠાની જાગ્ય જો, શ્રીમદ સદગુરુ સેવો સેવ્ય બુદ્ધિ કરી. છેવટે પૂરું કરતા કહે છે, રત્નત્રય છે મર્મ ઘણો આ વાતમાં, સમજી સમાજો અતિ ઉત્તમ રસ રીત જો.
જ્યાં જ્યાં નજર મારી ઠરે યાદી ભરી ત્યાં આપની, આપની પ્રભુ આપની, ઉપકારી પ્રભુજી આપની. લખે છે, પીછી દયા દર્શક પ્રભુની મૂર્તિ ખડી કરતી ખરી, આ ગાદી યાદી આપતી ઉપદેશદાતા આપની. અથવા છજાની પાટલીએ બિરાજીને દર્શન દઈ સંતોષી સૌના ચિત્તને વંદન ઝીલે પીછી આપની, વંદન ઝીલે પીછી આપની.
જ્ઞાનીએ વાપરેલા ઉપકરણો પણ જ્ઞાનીની યાદ અપાવે છે, એ સુકાળની યાદ અપાવે છે. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.